હલો મિત્રો, કેમ છો? આજે આપણે નાના બાબા માટે ગોદડી બનાવવાના છીએ. તો ગોદડીનું આપણે આ કપડું લાવ્યા છીએ. આ અડધો મીટર કપડું છે. હવે આપણે આ માપી લઈએ કે આની લંબાઈ કેટલી છે. આની લંબાઈ 29 ઇંચ છે અને પહોળાઈ 19 ઇંચ છે. તો હવે આપણે છે ને આનો ત્રાસ હોય એ આપણે કાપી લઈએ. આપણે આ ડબલ કપડું હતું, તો હવે આપણે એને આ ક્રોસ કપાઈ ગયું છે બધું વધારાનું કપડું. હવે આપણે આને બે ભાગ કરશું. હવે આ બે ભાગ સરખા થઈ ગયા છે આપણે. હવે આપણે આ લેસ પટ્ટી લગાવવા માટે આખી પટ્ટી હોય, હવે આના પણ આપણે બે ભાગ કરશું અને આ પટ્ટી એક સરખી આપણે કાપી લઈએ. હવે આપણે આ બે લેસના બે ભાગ કરી નાખ્યા છે. હવે આપણે જોઈએ એટલું હવે આને આવી રીતના સિલાઈ મારી દઈશું, આવી રીતના જોઈન્ટ કરી દઈશું. હવે આપણે આને સિલાઈ લગાવી દઈશું. હવે આપણે આ લેસ પટ્ટી ચડાવી દીધી છે મશીનથી. હવે આપણે એને થોડી થોડી ઇસ્ત્રી મારી દઈશું. અને ઇસ્ત્રી મારીએ એટલે આ પરફેક્ટ આપણું આ બેસી જાય બધું. એટલે હવે આપણે એને ઇસ્ત્રી મારી દઈશું. હવે આપણે આ છે ને એક વધારાનું કપડું આમાં નાખી દઈએ, એટલે આ રૂ છે ને ઉપર ગાંઠા દેખાય નહીં અને અંદર રહે, અને ઉપરનું કપડું ફાટે તો આપણે અંદરથી રૂ દેખાય નહીં, એટલા માટે એક જૂનું કપડું હોય એ આની અંદર આપણે આમ પાથરી દઈશું. હવે આપણે આમાં એક એક પતલો થર થાય ને એટલું આની ઉપર રૂ નાખશું, એટલે બહુ જાડી ન થાય ગોદડી અને આપણે ધોવામાં અને સરળ રહે. થોડીક પતલું થોડું થોડું આપણે એક જ પડ નાખશું રૂનું. આવી રીતના રૂ પાથરી દઈશું ઉપર. વધારાનું હોય ને આ કાપી નાખશું થોડું. હવે આપણું આ રૂ સરસ રીતે આપણે પાથરી દીધું છે. બહુ જાડી ગોદડી નથી કરવાની, એટલે આપણે એટલું જ રૂ લીધું છે, એક જ પડ લીધું છે. અને પછી જેવું નીચે પાથરું એવી રીતના આપણે આ ઉપર આવું પડ પાછું કાપડનું એક નાખીશું, આમ પાથરી દઈશું. આપણે નીચે જેવું સીવેલું છે લેસ પટ્ટી ચડાવેલ એવું પડ પાછું અહીંયા પાથરી દઈશું અને કોર વાળી અને ટાંકા લઈ લઈશું. તો આનું જે માપ આપણે નીચે સિલાઈમાં આવ્યું હોય એ પ્રમાણે ઉપર આમ બેવડું વાળી અને આવી રીતના આપણે હાથથી હવે ટાંકા લઈ લઈશું. હવે આપણે આખી ગોદડીને પહેલાં આમ ચારે બાજુથી આમ ટાંકા લઈ લેવાના છે. પછી અંદર આપણે ડિઝાઇન પાડવી તો ડિઝાઇનને સાદા લેવા સાદા. પહેલાં આપણે આમ ચારે બાજુથી હાથ વડે સીવી લઈશું ગોદડીને. આમ નાના નાના ટાંકા લેતા જવાના અને સીવતી જવાની. જો આપણે આવી રીતના લીધા છે ટાંકા.
આપણે આ ચારે બાજુ આ જો નાના નાના ટાંકા લઈ લીધા છે. આ ચારે બાજુ આપણે પેક થઈ ગઈ છે ગોદડી. હવે આપણે વચ્ચે સ્ટાર્ટ કરશું. તો અહીંયા આપણે 6 આંગળનું માપ લીધું છે, પાછું વચ્ચે એક આવશે એટલે 6 આંગળ લઈ અને આપણે અહીંયાથી હવે પાછા લેશું. આ 6 આંગળ હવે પાછું આમ લેશું. હવે આપણે છે ને ચારે બાજુ આમ ટાંકા લઈ લીધા છે 4-4 ઇંચને વેળે. હવે આપણે છે ને આને પલટાવી નાખશું એટલે બંને બાજુ સરખા ટાંકા આવે. હવે આ ઊંધો ભાગ છે ને, હવે આપણે આ બાજુથી ટાંકા લેવાનું ચાલુ કરશું. તો ટાંકા લેવાનું સ્ટાર્ટ કરીએ. હવે આ બેની વચ્ચેથી આવી રીતના ટાંકો ચાલુ કરશું. હવે જો આવી રીતના આપણે આની વચ્ચે લાઈન પાછી સ્ટાર્ટ કરીને એટલે સુધી આ લઈ લેવું ઊંધી ઊંધી બાજુથી. આપણી ગોદડી હવે આ પૂરી થવા આવી છે. આપણે હાથથી ગોદડી બનાવીએ તો આની મજબૂતાઈ, આ ગોદડીના ટાંકા તૂટે નહીં, કપડું ફાટી જાય પણ આની મજબૂતાઈ એમનેમ રહે. અને આપણે મશીનથી બનાવીએ ગોદડી જલ્દી ફાટી જતી હોય છે, અંદર રૂ છૂટું પડી જતું હોય છે. તો આપણી આ જો આ ગામડાની ગોદડી, આપણી ગોદડી હવે તૈયાર થવા આવી છે. હવે આટલું રહ્યું છે બાકી આ ગોદડી. તો હવે આપણી આ ગોદડી તૈયાર થઈ ગઈ છે. તો તમને આ ગોદડી કેવી લાગી? તો ગોદડી સારી લાગી હોય, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.